arvalli જિલ્લાના શામળાજી વિસ્તારમાં ફોરેસ્ટ કર્મીઓએ લાકડા ભરતી ટ્રક રોકી અને ટ્રક ચાલકને માર માર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ટ્રક ચાલકને ફોરેસ્ટ કચેરીએ લઈ જઈ તેને પિસ્તોલ બતાવી અને ધમકી આપી હોવાનું પણ ટ્રક ચાલકનું કહેવું છે. આ ઘટનાને લઈને ભોગ બનનાર ટ્રક ચાલકે શામળાજી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવ્યો છે અને 3 આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ જાણવા જોગ નોંધવામાં આવી છે. બનાવથી સ્થાનિકો અને વેપારીઓમાં આશંકા ફેલાઈ છે કે લાકડા ભરતી વધુ કેટલી ગાડીઓ રોકવામાં આવે છે અને તેમની પાસેથી પૈસા ઉઘરાવવામાં આવે છે અને શું પૈસા ન આપનારાને આવી રીતે માર મારવામાં આવે છે તેવી પણ ચર્ચાઓ થઈ રહી છે.
है। मैं खेरवाड़ा से गाड़ी लोड कर लकड़ी भर के जा रहा था। शामलाजी फॉरेस्ट नाका वाले ने गाड़ी रोकी, मैंने रोक लिया। फिर बात करवाया सेठ से, सेठ से बात करवा के बात हो गया कंप्लीट। फिर सेठ आ रहे थे लेकिन एक घंटा लेट हो गए। फिर गाड़ी इनको फॉरेस्ट नाका में ले ली, ले जाके बाहर जाके फिर फ़ोन करवाया सेठ से, कहा कितनी टाइम लगेगा, टाइम लगा। फिर उनको दो जनों ने साइड में से पकड़ाया और तीसरे जने ने लट से मारा, मार के फिर अंदर बिठा के फिर पिस्टल बताई और जातिवाद पूछ के उनको जातिवाद माँ बाप माँ बहन एक कर दी, गाली गाली दे के माँ बहन एक कर दी, ऐसी गाली दी और बहुत मारा मेरे को।